ધ્રાંગધ્રા-વઢવાણ-મુળી તાલુકાના 45 ગામો માટે 417 કરોડની યોજના હેઠળ તળાવ ચેકડેમ નર્મદાજળથી ભરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, મૂળી અને વઢવાણ તાલુકાના 45 ગામોને સિંચાઈ માટે નર્મદાજળ પૂરું પાડવા રૂપિયા 417 કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના 45 ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આયોજનમાં આવરી લેવાયેલ જળસ્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો, ત્યારે મુખ્યમંત્રી સમક્ષ આ સંદર્ભમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તથા વિધાનસભ્યો અને જનપ્રતિનિધિઓ તથા સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતનો મુખ્યમંત્રીએ ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. મુખ્યમંત્રીએ નર્મદાના પૂરના વધારાના 1 મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવાના થયેલા આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના આ 45 ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે 417 કરોડને વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી ત્રણેય તાલુકાના 45 ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. આના પરિણામ સ્વરૂપે અંદાજે 3055 હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. અત્રે ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા તાલુકાના 14 ગામ રાવળિયાવદર, ગુજરવદી, ધોળી, નારીચાણા, મોટા અંકેવાળિયા, રામપરા, વેચડા, ગાંજણવાવ, રાયગઢ, દેવચરાડી, કુંઢ, કલ્યાણપુર, રતનપર, ખાંભડા સહિતના જિલ્લાના 45 ગામોને સિંચાઈનો લાભ મળશે.